જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના વિડીયોમાં આપણે મકર સંક્રાંતિ 2025માં ક્યારે આવે છે, કઈ તારીખે, ક્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેના શુભ મુહૂર્ત, પુણ્યકાળનો સમય અને સ્નાન અને દાનના મહત્ત્વ વિશે જાણીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં પ્રથમ વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. મકર સંક્રાંતિના શુભ મુહૂર્તની વાત કરીએ તો તે 14 જાન્યુઆરીના રોજ સવારે 8:41 કલાકે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે. તેનો શુભ સમય સવારે 9:03થી સાંજે 5:46 સુધીનો રહેવાનો છે. ત્યારબાદ પુણ્યકાળની આપણે વાત કરીએ તો પુણ્યકાળનો સમયગાળો એ સવારે 9:03થી સાંજે 5:29 સુધીનો રહેવાનો છે અને મહાપુણ્યકાળનો સમયગાળો સવારે 9:03થી 10:50 એટલે કે 1 કલાકને 47 મિનિટ સુધી મહાપુણ્યકાળ રહેવાનો છે. મકર સંક્રાંતિનું શુભ મુહૂર્ત સવારે 9:03 છે. આ સમયે સૂર્ય એ ધન રાશિમાંથી મકર રાશિમાં શુભ પ્રવેશ કરશે, તો સમય બરાબર નોંધી લેવા વિનંતી છે. મિત્રો, હવે જાણીએ મકર સંક્રાંતિની ઉજવણી વિશે. મિત્રો, મકર સંક્રાંતિ એ 2025માં આવતો હિન્દુ ધર્મનો મુખ્ય અને વિશેષ તહેવાર છે. એ આપણા નવા વર્ષનો પ્રથમ તહેવાર પણ છે. આ દિવસે સૂર્યદેવના મકર રાશિમાં પ્રવેશ પછી મકર સંક્રાંતિ ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિ પર ભગવાન સૂર્યની પૂજા કરવામાં આવે છે. આ દિવસે તેમને ભેટમાં તલના લાડુ ચડાવવામાં આવે છે. આ દિવસે ખીચડી ખાવાની પરંપરા પણ સદીઓથી ચાલી આવે છે. તો આ વખતે મકર સંક્રાંતિ એ 14 જાન્યુઆરીના દર વર્ષે હોય છે એ રીતે ઉજવવાની છે. આવી સ્થિતિમાં મકર સંક્રાંતિના પવિત્ર દિવસે નદીઓમાં સ્નાન અને દાન પણ કરવામાં આવે છે. પવિત્ર નદીઓની અંદર સ્નાન કર્યા બાદ દાન કરવાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. પરંતુ કેટલીક એવી વસ્તુઓ પણ છે જેનું આ દિવસે ભૂલથી પણ દાન ન કરવું જોઈએ. એની અંદર એક કાળું વસ્ત્ર છે જેનું આપણે દાન ન કરવું જોઈએ, કારણ કે કાળો રંગ હિન્દુ ધર્મની અંદર શુભ માનવામાં આવતો નથી. આ રંગ નકારાત્મક ઉર્જાના પ્રવાહનું વહન કરે છે, એટલે આ દિવસે કાળા રંગના વસ્ત્રોનું દાન એ અશુભ માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે એ પીળા રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ, જેનાથી સૂર્યદેવની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. આ દિવસે તેલનું પણ દાન ન કરવું જોઈએ, કારણ કે આ પણ બિલકુલ અશુભ માનવામાં આવે છે અને જો તેલનું દાન કરીએ તો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો આપણને સામનો કરવો પડે છે અને આપણા કાર્યો પર વિપરીત અસર પડે છે. તેથી આ દિવસે તેલનું પણ દાન ન કરવું જોઈએ. ત્યારબાદ કોઈ તીક્ષ્ણ વસ્તુઓ, છરી, કાતર વગેરેનું દાન પણ ટાળવું જોઈએ, જેનાથી નકારાત્મક ઉર્જાનો પ્રવાહ આપણા જીવનમાં વધે છે. તો આ હતી વાત દાનની કે શું દાન ન કરવું તેનું આપણે ધ્યાન રાખવું. મિત્રો, આ દિવસે સવારે વહેલા ઉઠી પવિત્ર નદીમાં સ્નાન કર્યા બાદ સૂર્યદેવની પૂજા કરવાથી પણ વિશેષ લાભ મળે છે અને સાચી વસ્તુઓનું દાન જો આપણે કરીએ તો આપણને તેનું શુભ ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. ઉત્તર ભારતની અંદર દરેક વ્યક્તિ ખીચડીનું દાન કરે છે. સાથે સાથે કેટલાક રાજ્યો એવા છે કે જેમાં નવા પાકની લણણી પણ આ દિવસમાં કરવામાં આવતી હોય છે. તો ભારતભરમાં દરેક રાજ્યમાં તેનું અલગ અલગ રીતે ખૂબ જ મહત્ત્વ હોય છે. મિત્રો, દર વર્ષે જાન્યુઆરી મહિનામાં મકર સંક્રાંતિની ઉજવણી આપણે કરીએ જ છીએ. આ તહેવાર હિન્દુ ધાર્મિક સૂર્યદેવ સૂર્યને સમર્પિત માનવામાં આવે છે. સૂર્યનું આ મહત્ત્વ વૈદિક ગ્રંથો, ખાસ કરીને ગાયત્રી મંત્ર અને હિન્દુ ધર્મનું એક પવિત્ર સ્ત્રોત જેને ઋગ્વેદ આપણે કહીએ છીએ તેમાં પણ જોવા મળે છે. મકર સંક્રાંતિ એ હિન્દુ ભગવાન વિષ્ણુ કલ્કીના અંતિમ અવતારના જન્મ અને આગમન સાથે પણ સંકળાયેલ છે. મકર સંક્રાંતિને આધ્યાત્મિક પ્રથાઓ માટે પણ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે અને એ મુજબ લોકો નદીઓમાં, ખાસ કરીને પવિત્ર નદીઓ ગંગા, યમુના, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરી નદીમાં પવિત્ર ડૂબકી લગાવે છે અને એવું માનવામાં આવે છે કે જો આ નદીઓમાં સ્નાન કરીએ તો પુણ્ય અથવા તો ભૂતકાળના જે પાપો આપણાથી થયા છે તેમાંથી આપણને મુક્તિ મળે છે. તેઓ સૂર્યને પ્રાર્થના પણ કરે છે અને તેમની સફળતા અને સમૃદ્ધિ માટે આભાર માને છે. ભારતના દરેક ભાગની અંદર હિન્દુઓમાં જોવા મળતી એક સહિયારી સાંસ્કૃતિક પ્રથા, ખાસ કરીને તલ અને ગોળની ચીક્કી, મીઠાઈ વગેરે લોકો બનાવે છે. આ પ્રકારની મીઠાઈ વચ્ચે વિશિષ્ટતા સાથે તફાવતો હોવા સાથે શાંતિ અને આનંદમાં રહેવાનું એક પ્રતીક આ તહેવાર આપણને દર્શાવે છે. ભારતના મોટાભાગના ભાગોની અંદર આ સમયગાળા દરમિયાન રવિ પાક અને કૃષિ ચક્રના પ્રારંભિક તબક્કાનો એક ભાગ હોય છે. જ્યાં પાકની વાવણી કરવામાં આવી છે ત્યાં લણણી પણ થાય છે. આમ આ સમય એ સામાજિકરણનો પણ સમયગાળો દર્શાવે છે અને પરિવારો સાથે મળીને એ આ દિવસનો આનંદ માણે છે. આપણા રાજ્ય ગુજરાતની અંદર આ તહેવાર એ પતંગ ઉડાડીને ઉજવવામાં આવે છે અને સૂર્યદેવને મકર રાશિમાં આગમન માટે વિશેષ તેમની ઉજવણી અને તેના સ્વાગત માટે તૈયારીઓ કરવામાં આવે છે.
મકર સંક્રાંતિ એ આખા ભારતની અંદર ઉજવવામાં આવતો તહેવાર છે અને એક પ્રકારનો સૌર ઉત્સવ પણ આપણે એને કહી શકીએ છીએ. તે દરેક જગ્યાએ વિવિધ નામોથી ઓળખાય છે અને એક જ તારીખે મનાવવામાં આવે છે. કેટલીક મકર સંક્રાંતિની આસપાસ બહુવિધ અલગ અલગ પણ તારીખો હોઈ શકે છે. આંધ્રપ્રદેશમાં પેડા મકર સંક્રાંતિ, કર્ણાટક, તેલંગાણા અને મહારાષ્ટ્રમાં મકર સંક્રાંતિ, તમિલનાડુમાં એ પોંગલ, આસામમાં માઘ બિહુ અને મધ્ય અને ઉત્તર ભારતના ભાગોમાં માઘ મેળા તરીકે પણ આ સંક્રાંતિ ઓળખાય છે. પશ્ચિમમાં એટલે કે આપણા રાજ્યોમાં સંક્રાંતિ, કેરળમાં મકર સંક્રાંતિ અથવા સંક્રાંતિ જેવા અન્ય નામોથી પણ આ તહેવાર ઉજવવામાં આવે છે. હવે જાણીએ આ દિવસની પૌરાણિક કથા અને એના મહત્ત્વ વિશે. એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે સૂર્ય ભગવાન તેના પુત્ર શનિને મળવા જાય છે. આ દિવસે સૂર્ય ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે અને શનિદેવને મકર રાશિના સ્વામી માનવામાં આવે છે. તેથી મકર સંક્રાંતિ તરીકે આ તહેવારને આપણે ઓળખીએ છીએ. પૌરાણિક કથા અનુસાર શનિ અને સૂર્ય વચ્ચે તણાવપૂર્ણ સંબંધ હતો. સૂર્યદેવ તેના પુત્ર શનિના ઘરે જવાનો ઇનકાર કરે છે, જે તેમના ક્રોધ માટે જાણીતા છે. આનાથી શનિની પત્ની સંક્રાંતિ દુઃખી થાય છે અને પોતાના પિતાને ઘરે આવવા સમજાવવાનો પ્રયાસ કરે છે. સૂર્યદેવ આખરે સંમત થાય છે. આથી આ સંઘ વિશેષ મહત્ત્વ ધરાવે છે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન અને સંવાદિતાની શરૂઆત તરીકે પણ આ તહેવારને ઉજવવામાં આવે છે. આ દિવસે ઘણા બધા ધાર્મિક કાર્યો પણ કરવામાં આવે છે અને પ્રાદેશિક અલગ અલગ પરંપરા અને તહેવારો આ દિવસે ઉજવવામાં આવે છે. પંજાબની અંદર આ તહેવાર લોહરી તરીકે ઓળખવામાં આવે છે અને જે મોસમના અંત અને નવા વર્ષની શરૂઆત કરે છે અને આ દિવસે લોકો ઢોલ, ભાંગડા જેવા ગીત અને લોકનૃત્ય પણ કરે છે. આપણા ગુજરાતમાં એ ઉત્તરાયણ તરીકે ઓળખાય છે, જેમાં રંગબેરંગી પતંગો ચડાવવા લોકો અગાસી અને ધાબા પર ભેગા થાય છે. આસામની અંદર આ તહેવાર બિહુ તરીકે ઓળખાય છે, જેમાં પરંપરાગત ખીચડી જેવી વાનગી તૈયાર કરી લોકો રંગબેરંગી કપડાં પહેરી તેની ઉજવણી કરે છે. તમિલનાડુમાં પોંગલ છે, મહારાષ્ટ્રમાં સંક્રાંતિ છે. એમ આ આપણા ભારતની અંદર ઉજવાતો એક સાંસ્કૃતિક એકતા અને વારસાનું શક્તિશાળી પ્રતીક દર્શાવતો તહેવાર છે. તે માત્ર લણણીની ઉજવણી નથી કરતો, પણ એ સૂર્યની દિવ્યતાનું સન્માન કરવાનું અને કુટુંબ અને મિત્રો સાથે સંબંધો મજબૂત કરવાનું પણ એક તક આપણને આપે છે અને બદલાતી ઋતુઓને ચિહ્નિત કરે છે. તો આ દિવસ આપણા માટે ખૂબ શુભ અને ઉપયોગી બને તેવી આપ સૌ લોકોને પ્રાર્થના કરું છું અને આપ સૌ લોકોને મકર સંક્રાંતિની શુભકામના પાઠવું છું. તો મિત્રો, આ હતી મકર સંક્રાંતિ ક્યારે આવે છે, તેનું શું મહત્ત્વ છે, આપણા દેશમાં એ કઈ રીતે ઉજવાય છે, કયા કયા નામોથી ઓળખાય છે અને આ દિવસે શું કરવું, શું ન કરવું એની માહિતી મેં તમને આપી. મને શ્રદ્ધા છે કે આ વિડીયો તમને ઉપયોગી બનશે. ફરી મળીશું કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. વિડીયો ગમ્યો હોય તો આપના સગા સંબંધી સાથે આને જરૂરથી શેર કરજો. ત્યાં સુધી અમારી ચેનલના આપ સર્વોને જય શ્રી કૃષ્ણ.